Putrada Ekadashi. યુધિષ્ઠિરે કહ્યું કે હે ભગવાન, આપ પૌષ શુક્લ એકાદશીનું શું મહત્વ છે તે કૃપા કરી અને બતાવો. સાથે કઈ વિધિ અને વિધાનથી કરવાની હોય છે અને કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે રાજન, પૌષ શુક્લ પક્ષની જે એકાદશી છે તે બતાવું છું, સાંભળો. તેનો મહિમા સંસારના હિતને માટે બતાવું છું. હે રાજન, વિધિ પ્રમાણે જ યત્નપૂર્વક આ વ્રત કરવું જોઈએ. આ એકાદશીનું નામ પુત્રદા છે. આ સર્વ પાપોને હરનારી ઉત્તમ તિથિ છે. સમસ્ત કામનાઓ અને સિદ્ધિઓના દાતા ભગવાન નારાયણ આ તિથિના અધિદેવતા છે. ચરાચર પ્રાણીઓ સહિત સમસ્ત ત્રિલોકમાં આનાથી વધી અને બીજી કોઈ તિથિ નથી. પૂર્વકાળની વાત છે. ભદ્રાવતી નગરીમાં રાજા સુકેતુમાન રાજ્ય કરતા હતા. તેમની પત્નીનું નામ ચંપા હતું. રાજાને ઘણા સમય સુધી કોઈ સંતાન પ્રાપ્તિ ન થઈ, તેથી તે બંને પતિ પત્ની ચિંતામાં ડૂબેલા રહેતા હતા. રાજાના પિતૃઓ તેમના આપેલા જળને શોકરૂપી શ્વાસથી ગરમ કરી અને ગ્રહણ કરતા હતા. રાજાના ગયા પછી એવું કોઈ દેખાતું ન હતું જે અમને જલાંજલિ એટલે કે તર્પણ આપે. આવું વિચારી અને પિતૃઓ દુઃખી રહેતા હતા. એક દિવસ રાજા ઘોડા પર બેસી અને ગહન વનમાં ગયા. પુરોહિત વગેરે કોઈને પણ આ વાતની જાણ ન હતી. મૃગ અને પક્ષીઓથી સેવિત તે ઘોર વનમાં રાજા ભ્રમણ કરવા લાગ્યા. માર્ગમાં ક્યાંક શિયાળનો અવાજ સંભળાતો હતો તો ક્યાંક ઘુવડોનો, ત્યાં રીંછ અને હરણો દેખાતા હતા. આ પ્રમાણે ફરી ફરી અને રાજા વનની શોભા જોઈ રહ્યા હતા. દરમિયાન મધ્યાહન કાળ થઈ ગયો. રાજાને ક્ષુધા અને તૃષા સતાવા લાગી. તેઓ જળ માટે આમ તેમ દોડવા લાગ્યા. ત્યાં તેમને એક સરોવર દેખાયું. તે સરોવર પાસે મુનિઓના કેટલાક આશ્રમ હતા. રાજાએ તે આશ્રમો તરફ દ્રષ્ટિપાત કર્યો. તે સમયે શુભનો સંકેત કરતા શુકન થવા લાગ્યા. રાજાની જમણી આંખ અને જમણો હાથ ફરકવા લાગ્યો. સરોવરના કિનારે કેટલાક મુનિઓ વેદ પાઠ કરી રહ્યા હતા. તેમને જોઈ અને રાજાને બહુ હર્ષ થયો. તેઓ ઘોડા પરથી ઉતરી અને મુનિઓની સામે ઊભા થઈ ગયા અને અલગ અલગ તે બધા મુનિઓની વંદના કરવા લાગ્યા. તે બધા મુનિ ઉત્તમ વ્રતનું પાલન કરનારા હતા. જ્યારે રાજાએ હાથ જોડી વારંવાર દંડવત કર્યા ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, અમે તમારા પર પ્રસન્ન છીએ. રાજા બોલ્યા, તમે લોકો કોણ છો? તમારા નામ શું છે તથા તમે શા માટે અહીં એકત્રિત થયા છો? આ બધું સાચે સાચું જણાવો. મુનિ બોલ્યા, હે રાજન, અમે લોકો વિશ્વદેવ છીએ. અહીં સ્નાન માટે આવ્યા છીએ. માઘ માસ નિકટ છે. આજથી પાંચમા દિવસે માઘ સ્નાનનો પ્રારંભ થઈ જશે. આજે જ પુત્રદા નામની એકાદશી છે, જે વ્રત કરનારા મનુષ્યોને પુત્ર આપે છે. રાજાએ કહ્યું, હે વિશ્વદેવો, જો તમે લોકો પ્રસન્ન છો તો મને પુત્ર આપો.
ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, આજે જ પુત્રદા એકાદશી છે. આનું વ્રત બહુ પ્રસિદ્ધ છે. તમે આજે આ ઉત્તમ વ્રતનું પાલન કરો. હે મહારાજ, ભગવાન કેશવની કૃપાથી તમને અવશ્ય પુત્ર પ્રાપ્ત થશે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે તે મુનિઓના કહેવાથી રાજાએ એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન કર્યું. મહર્ષિઓના ઉપદેશ અનુસાર વિધિપૂર્વક પુત્રદા એકાદશીનું અનુષ્ઠાન કર્યું. પછી દ્વાદશીએ પારણું કરી અને મુનિઓના ચરણોમાં વારંવાર મસ્તક ઝુકાવી રાજા પોતાને ઘેર આવ્યા. ત્યાર પછી રાણીએ ગર્ભ ધારણ કર્યો અને યથા સમયે રાજાને તેજસ્વી પુત્ર પ્રાપ્ત થયો, જેણે પોતાના સદ્ગુણો વડે રાજાને સંતુષ્ટ કરી દીધા. તે પ્રજાપાલક થયો. તેથી રાજન, પુત્રદાનું ઉત્તમ વ્રત અવશ્ય કરવું જોઈએ. મેં લોકહિત માટે તમને આ વ્રતનું વર્ણન કરી સંભળાવ્યું છે. જે મનુષ્ય એકાગ્રતાપૂર્વક પુત્રદાનું વ્રત કરે છે તેઓ આ લોકમાં પુત્ર પ્રાપ્ત કરી અને મૃત્યુ બાદ સ્વર્ગમાં જાય છે. આ મહાત્મ્યને વાંચવા અને સાંભળવાથી અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. લક્ષ્મીનારાયણ ભગવાન કી જય.